એક બાજુ આપણો દેશ રસ્તા બનાવી અને વિશ્વ રેકોર્ડ બનાવી રહ્યો છે અને બીજી બાજુ આપણે ગુજરાતના આદિવાસી વિસ્તારના ગામડામાં જે ભાઈઓ છે એમના સુધી એમ્બ્યુલન્સ પણ નથી પહોંચાડી શકતા, રસ્તા જ નથી ત્યાં. ત્યારે સવાલ એ થાય કે gujarat આ વાળું છે એ કોણે બનાવ્યું છે? નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Chhota Udepur જિલ્લાના કુકરદા ગામના ડુકતા ફળિયાની વાત કરવી છે. આ ગામમાં એક મહિલા છે સગર્ભા, એમને પ્રસૂતા ઉપડે છે એટલે પીડા ઉપડતા હોસ્પિટલ લઈ જવા પડે. 108ને ફોન કરવામાં આવ્યો, પ્રસૂતા પીડા ઉપડી છે અને ફટાફટ ગામડે પહોંચી જાઓ એવી રીતના વાત કરવામાં આવી. તમને માનવામાં નહીં આવે પણ રસ્તો ન હોવાના કારણે 108 ત્યાં પહોંચી ન શકી. છેક 4 કિલોમીટર દૂર 108 ઊભી રાખવામાં આવી અને કહેવામાં આવ્યું કે તમારા ગામમાં, તમારા ફળિયામાં તો રસ્તા જ નથી, તો પછી કઈ રીતના 108 પહોંચશે? તમે ગમે એ રીતના વ્યવસ્થા કરી અને અહીંયા પહોંચાડો, અમે અહીંયા ઊભા છીએ. પરિવાર મૂંઝવણમાં મુકાયો. ફટાફટ એમણે તુફાન બંધાવ્યું અને 4 કિલોમીટર દૂર જ્યાં રસ્તામાં 108 ઊભી હતી ત્યાં તુફાન એમને પહોંચાડી દીધું. સારું થયું કે એ સગર્ભા મહિલા છે, એમને કંઈ તકલીફ ના પડી, પણ રસ્તા ન હોવાના કારણે કદાચને એમને કંઈ થઈ જાય તો જવાબદાર કોણ? ધન્યધરા ગુજરાતના આપણે બહુ ગીત ગાયા, gujarat મેં બનાવ્યું છે, ભારતીય જનતા પાર્ટીએ એવી રીતના પ્રચાર પણ બહુ કર્યો, પણ કોઈ આવીને એવું કહેશે કે આ gujarat કોણે બનાવ્યું છે, જ્યાં એમ્બ્યુલન્સ પણ નથી પહોંચી શકતી, એના રસ્તા પણ નથી. વિકસતા ગુજરાતમાં દેશ વિદેશથી કંપનીઓ આવે છે, બીજા રાજ્યમાં ગુજરાતનો ડંકો વાગે છે, લોકો કહે છે કે પ્રધાનમંત્રી ગુજરાતી છે, આપણા ગૃહમંત્રી છે એ ગુજરાતી છે, આપણા રાષ્ટ્રપિતા પણ ગુજરાતી છે, તો એ ગુજરાતના ગામમાં હજુ સુધી પાકો રસ્તો કેમ નથી બન્યો? 6 દાયકા થઈ ગયા, અનેક સરકાર આવી અને ગઈ, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે બીજી કોઈ પણ સરકાર, પણ છેવાડાનો જે આદિવાસી ભાઈ છે ને એ તો ત્યાંનો ત્યાં જ છે. એમને આગળ લાવવાની જવાબદારી કોની છે? કોઈ પણ સરકારે અત્યાર સુધી એ એમને આગળ લાવવા માટે કંઈ કર્યું છે? એવું પણ નથી કે રસ્તા માટે કોઈ રજૂઆત નથી કરી. એ ગામમાં રસ્તો બનાવવા માટે, ફળિયામાં રસ્તો બનાવવા માટે અનેકવાર લોકોએ રજૂઆત કરી છે, અમને રસ્તો બનાવી આપો. કોઈને પ્રસૂતા ઉપડે છે, કોઈને સર્પદંશ થાય છે એટલે કે સાપ કરડી જાય છે, કોઈને એમરજન્સીમાં કદાચ કોઈ તકલીફ આવી જાય તો પછી એ આદિવાસી ભાઈઓ જેટલા છે એમને શું લાઈન લેવી? સવાલો ઘણા છે. gujarat હજુ બની રહ્યું છે, કોણે આ gujarat બનાવ્યું છે એવો સવાલ છે. જવાબની અપેક્ષા રહેશે અને અથવા તો આ મામલે આગળ કાર્યવાહી થાય અને એ જે ગામ છે એ ગામ સુધી રસ્તો પહોંચે તો આભાર gujarat. ધન્યવાદ.